હવે જે આણંદ મહાનગરપાલિકા, જેમ કે અમદાવાદ, સુરત, વડોદરા, આ જે મહાનગરપાલિકાઓ છે, તેવી જ રીતના આણંદ એટલું ડેવલપમેન્ટ નથી કે જે 40% કપાતને સહન કરી શકે.
જે લોકો મિડલ ક્લાસને મકાન લેવાનું જે સપનું છે, એ મકાનો બધા મોંઘા થઈ ગયા.
નમસ્કાર દર્શક મિત્રો, અર્બન ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવી છે આણંદ મહાનગરપાલિકા વિસ્તારની અંદર નોન ડીપી ટીપી પ્લાનની અંદર હવે જો જગ્યા તમારે એને કરાવી છે અને તમારે ત્યાં આગળ કોઈ ડેવલપમેન્ટ સ્કીમ મૂકવી છે, તો 40% કપાતનો એક નિયમ કરવામાં આવ્યો છે. એટલે કે આણંદ મહાનગરપાલિકાને હવે D2 કેટેગરીની અંદર મૂકી દેવામાં આવ્યું છે. આણંદ મહાનગરપાલિકાની સાથે જે તમામ જે નવ મહાનગરપાલિકા બની છે તેને પણ D2 કેટેગરીની અંદર મૂકવામાં આવ્યું છે. વાસ્તવિકતા મુદ્દો વાત એ છે કે સરકારનો નિયમ યોગ્ય છે, સરકારના નિયમ સાથે કોઈ તકલીફ નથી કોઈને, પરંતુ આનાથી ગેરફાયદો શું થવાનો છે? એક તો આણંદ મહાનગરપાલિકા 12 કિલોમીટરની ત્રિજ્યાની અંદર સમાવેશ થઈ જાય છે, કે જેને આણંદ, વિદ્યાનગર, કરમસદ, લાંભવેલ, મોગરી, આ જે તમામ જે ગામો છે એ તમામ ગામો 12 કિલોમીટરની ત્રિજ્યાની અંદર આવી જાય છે. હવે જે આણંદ મહાનગરપાલિકા, જેમ કે અમદાવાદ, સુરત, વડોદરા, આ જે મહાનગરપાલિકાઓ છે, તેવી જ રીતના આણંદ એટલું ડેવલપમેન્ટ નથી કે જે 40% કપાતને સહન કરી શકે. હવે વાત આવી છે કે જ્યારે નોન ટીપીડીપીના જે પ્લાન છે તેની અંદર જો તમારે ડેવલપમેન્ટ કરવું છે તો 40% કપાત કાપવી પડશે, એટલે કે 40% જગ્યા એ સરકારને આપવી પડશે. હવે એનાથી તકલીફ શું પડશે? આપણી સાથે અત્યારે બિલ્ડર એસોસિએશનના પ્રમુખ છે જયેશભાઈ પટેલ જેડી, આપણી સાથે ઉપસ્થિત છે. જયેશભાઈ, સૌથી પહેલા તો સરકારનો જે નિર્ણય આવ્યો છે 40% કપાત, ખરેખરમાં આનાથી ગેરફાયદો શું થશે?
ગેરફાયદામાં એવું છે કે સરકારે કોર્પોરેશન કર્યું ડિક્લેર, એ બહુ સારી પ્રક્રિયા કરી છે, સરકારનો ખૂબ આભાર. પણ જે 40% કપાતની વાત છે, 40% કપાતમાં આપણી કેટેગરી બદલી છે. આપણો આગળ બી કહ્યું કે 12 કિલોમીટરના રેડિયસમાં આપણો કોર્પોરેશન, એટલે આપણો બહુ સીમિત એરિયા છે, સીમિત ડેવલપમેન્ટ છે. તો 40% કપાત માટે આપણને એટલું આપણી જે કેટેગરી D2 કરી છે એના જગ્યાએ આપણી D4 રાખી હોય અને કપાત સસ્ટેન થાય. જૂની ટીપીઓ પડેલી છે આણંદમાં, ત્યાં તો 20થી 25% કપાતે લીધેલું છે. અત્યારે ડેવલપમેન્ટમાં 40% કપાત થશે તો એ વધારે પડશે ને એના લીધે એફોર્ડેબલ મકાનો, જે લોકો મિડલ ક્લાસને મકાન લેવાનું જે સપનું છે, એ મકાનો બધા મોંઘા થઈ જશે.
જયેશભાઈ, અત્યારે ઘણી બધી સ્કીમો ચાલી રહી છે કે જે ઘણા બધા બિલ્ડર્સની, કે જે આણંદ મહાનગરપાલિકામાં કેટલા વિસ્તાર છે કે જ્યાં આગળ 60 લાખ, 70 લાખની અંદર અત્યારે પણ મકાન મળે છે, તો એ મકાન તો હવે એક સ્વપ્ન બની જશે જો 40% કપાતનો નિયમ આવશે તો?
જે મકાન અત્યારમાં મળે છે આપણને એ લગભગ 20%ની આસપાસના કપાતથી, ધારો કે 12 મીટરના રોડને એની પર ડ્રોઈંગ પાસ થઈને થયેલા હોય છે, એટલે સરકારે એમાં રસ્તા બી મુકાયેલા છે કપાત પ્રમાણે. પણ અત્યારે જે 40% કપાત થાય એમાં તો લગભગ 40% કપાત કરતાં 60 વધી જમીન, એમાં રોડ રસ્તા કોમન પ્લોટ મૂકે તો લગભગ 38% જેટલું સેલેબલ મળે છે, 100 100 ગુંઠા હોય જમીન તો એ બધું મોંઘું થઈ જશે.
બરોબર. સાથે જ હું એ કહેવા માંગીશ, તો સરકાર પાસે હવે બીજો ઓપ્શન શું રહે? જો સરકાર કદાચ આપણને ફરી પાછી આપણને બીજી કેટેગરી બદલીને કરે તો સરકાર આની અંદર બીજું શું કરી શકે? કારણ કે અત્યારે અમદાવાદની અંદર આ 40% કપાત છે, એફોર્ડેબલ છે, કેમ કે ત્યાં આગળ એટલું ડેવલપમેન્ટ છે, જ્યારે આણંદની અંદર અમુક વિસ્તારો એટલા છે કે જે ડેવલપમેન્ટ નથી હજી.
આપણી માટે સરકારે એવું કરવું જોઈએ, આપણને કોર્પોરેશન આપીને સારું કર્યું છે, પણ આપણી સિટીની કેપેસિટી પ્રમાણે એટલું ડેવલપમેન્ટ નથી, આપણો એરિયા સીમિત છે. તો સરકાર કપાટ લે પણ 40% ના લે અને એના જગ્યાએ સસ્ટેન થાય એવી રીતે કપાટ લે. અને ટીપી હું એવું કહીશ કે 2012થી બી હજુ અવકુળ આવ્યું છે, ત્યારનો ટીપી ડ્રોઈંગ બી હજુ રસ્તો કરીને જ પરમિશન આપી, એ બી નહીં ફાઇનલ, બીજા ચાર ગામો જોડીને બી બનશે. પણ એના કરતાં સરકાર ટીપી સ્કીમ કરી અને કપાત કરે તો યુનિફોર્મથી બધું થશે, તો એમાં જમીનો લોકો આપશે કપાતમાં બી કે 22-25% જે બી કપાત આવે એનાથી રોડ રસ્તા બધું થશે ને આપી બી શકશે કપાત અને સરકારને બી ફાયદો થશે અને કોમન પ્લોટ, ગાર્ડન બધું બી બનાવી શકશે. તો અમારી સરકારને નમ્ર વિનંતી છે કે આવું કશુંક કરે ને મૂળ જૂની કેટેગરીમાં લાવે ને કપાટ લેતા હતા એવી રીતે કપાટ લઈને કંઈક એનો રસ્તો કરી આપે.
તો આ હતા આપણી સાથે અત્યારે જયેશભાઈ પટેલ, જે બિલ્ડર એસોસિએશનના પ્રમુખ છે. ખાસ મહત્વની એક વાત કહી દઉં, મુદ્દાની વાત છે કે આ જે 40% કપાતનો જે નિયમ છે એ જ્યાં આગળ ટીપી ડીપી નથી પડી એ જગ્યાનો છે. જ્યાં આગળ ટીપી ડીપી પડી ગઈ છે ત્યાં આગળ તો ડેવલપમેન્ટ થશે જ, પરંતુ જે જગ્યા પર જેમ કે હવે લાંભેલ છે, તેની સાથે મોગરી છે, આ બધા જે ગામો હવે જીટોડિયા છે, આ બધા જે ગામો જે મહાનગરપાલિકાની અંદર જે સમાવેશ થયા છે, ગામડી ગામ છે, આ બધા જે ગામો છે, જે ચાર ગામ જે મહાનગરપાલિકામાં સમાવેશ થયા છે ત્યાં આગળ ટીપી ડીપી નથી પડી. એટલે કે ત્યાં આગળ જો ખેતી લાયક જમીન લઈને એની અંદર જો ડેવલપમેન્ટ કરવું હશે, એટલે કે એને કરાવી પડે, આને કરાવી અને ડેવલપ.
બાકરોલમાં બી બાકરોલમાં બી છે હજુ ડીપી વિસ્તાર, કરમસદમાં છે, આણંદનો બી બહુ એક એરિયા છે જે સલાંટિયાવાળો અને એક બાકરોલ રોડ સાઈડ છે, એમાં બી આજે ડીપી છે જ આણંદનો.
બાકરોલમાં.
આજે બી ત્યાં ટીપી નહીં પડી ને લગભગ ટીપી પડે તો 2002ની આસપાસ ટીપી પડેલી છે, 1થી 10 ટીપી, અને 2009 કે 10માં કરમસદમાં એક ટીપી પડી, એના પછી કોઈ ટીપી નહીં પડી. એટલે બાકરોલને બી આણંદમાં મસ્ત થયું, પણ ત્યાં બી ટીપી પડી નથી. એટલે બહુ મોટો એરિયા બાકરોલ કરમસદમાં બી છે જ ડીપીનો, અને આણંદમાં બી છે.
એટલે કે આ જે જગ્યાઓ છે કે જ્યાં આગળ ટીપી ડીપી નથી પડી, હવે એ જગ્યાને જો ખેતીલાયક જગ્યાને એને કરાવી અને તેની અંદર ડેવલપમેન્ટ કરવું હશે તો 40% જેટલો કપાત એ સીધે સીધો સરકારને આપવો પડશે. એટલે જેથી કરીને બિલ્ડરને પડતર જમીનની કિંમત પણ મોંઘી પડે ને એના લીધે જે મધ્યમ વર્ગનું જે સપનું છે કે એફોર્ડેબલ પ્રાઇસની અંદર અમારે મકાન લેવું છે. એક તો આણંદની અંદર સૌથી પહેલા તો ફ્લેટની એક માનસિકતા જ નથી, કારણ કે આણંદની અંદર એક જ એક એરિયા એવો છે કે જ્યાં આગળ ફ્લેટનું વધારે ચલણ ચાલે છે, કે જે વિદ્યાનગરનો નાના બજાર એરિયા અને નાના બજાર સિવાય જે આસપાસનો બીજો કોઈ વિસ્તાર છે તો ત્યાં આગળ ફ્લેટનું એટલું બધું આણંદની જનતા ફ્લેટને કોઈ એપ્રોચ નથી કરતી અને એટલા માટે એમનું એક સપનું હોય છે કે અમારે જમીન પરનું જ ઘર જોઈએ છે. તો જમીન પરનું ઘર જો આ જ વસ્તુ હશે તો આવનારા દિવસોની અંદર એ ક્યાંક જનતાને પણ ખૂબ મોંઘું પડી શકે છે, જેને લઈને મધ્યમ વર્ગ તેમનું જે સ્વપ્ન છે એ કદાચ એ સ્વપ્ન જ રહી જશે તેવું અત્યારે કહેવાય રહ્યું છે. પરંતુ અત્યારે બિલ્ડર એસોસિએશનની એવી માંગ છે કે આવનારા દિવસોની અંદર સરકાર પર આની પર કંઈક ફેર વિચારણા કરે અને જે 40% કપાત છે તેની જગ્યાએ એ કપાતની અંદર તેઓને ઓછી કરી આપે, જે 40%ની જગ્યાએ 20% કરે કે 25% કરે, એ જેમ સરકારને કંઈક નિયમ અનુસાર જે થતું હોય એ કંઈક કરી આપે તેવી અત્યારે બિલ્ડર એસોસિએશનની માંગણી છે. બસ, સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. Urban Gujarat હરહંમેશ આપને સૌથી ઝડપી અને સચોટ સમાચાર સાથે અવનવા એપિસોડ આપને બતાવતું રહેશે. કેમેરામેન દેવ ઠાકોર સાથે હું છું આપનો મિત્ર મનન ઇંગુ, Urban Gujarat.